સાબરકાંઠા જિલ્લામાં પણ જળાશયોમાં પાણીની આવક થઈ છે. ગુહાઈ ડેમમાં પાણીની આવક થઈ છે. 1535 ક્યુસેક પાણીની આવક થઈ છે, તો હાથમતી ડેમમાં 175 ક્યુસેક પાણીની આવક થઈ છે. જ્યારે જવાનપુરા ડેમમાં 400 ક્યુસેક પાણીની આવક થઈ, જ્યારે જવાનપુરા બેરેજમાં 400 ક્યુસેક પાણીની આવક થઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિતેશ રાવલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેશ, સાબરકાંઠામાં અવિરત વરસાદ બાદ જળાશયોમાં પાણીની આવક.
જી, સાબરકાંઠાની વાત કરીએ, સાબરકાંઠામાં છેલ્લા 24 કલાકથી અવિરત વરસાદના કારણે તમામ જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. જે હિંમતનગર અને પ્રાંતિજ તાલુકામાં 4 ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે. તેમજ વિજયનગર તાલુકામાં પણ અવિરત અંતરિયાળ વિસ્તારમાં વરસાદના કારણે જળાશયમાં નવા નીરની આવક થઈ છે. હાલમાં નવા નીરની આવક થતા જળાશયમાં જો અવિરત વરસાદ વરસે તો હજુ પણ ગેટના દરવાજા ખોલવી પડશે તેવી સ્થિતિ થઈ છે અને ધરોઈ જળાશય ઉત્તર Gujarat ની જીવાદોરી સમાન 11,000 ક્યુસેકની આવક નોંધાઈ છે.
આભાર માહિતી માટે.